આજે સુભાનપુરામાં સ્માર્ટ મીટરનું બેસણું યોજાયું હતું. સ્માર્ટ મીટરને લઈને વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં સખત વિરોધ જોવા મળ્યો, ત્યારે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારના લોકો દ્વારા સ્માર્ટ મીટર નહીં લગાવવા પર પોતાનો અવાજ બુલંદ કર્યો છે. ત્યારે જૂના મીટરનું બેસણું યોજી અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જૂના મીટરનું બેસણું યોજી જૂના મીટર ઉપર હાર પહેરાવી અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. વડોદરા આમ આદમી પાર્ટીના અગ્રણી વિરેન રામી દ્વારા સ્થાનિકોને સાથે રાખી આ અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સ્માર્ટ મીટર તો હવે હદ કરી નાખી છે. લોકોના આક્ષેપ છે કે સ્માર્ટ મીટર એ ચીટ મીટર છે. દર બે ત્રણ દિવસે રિચાર્જ પૂરું થઈ જતું હોવાનું લોકો કહી રહ્યા છે. જૂના મીટરના બિલની સરખામણીએ આ સ્માર્ટ મીટરને કારણે બમણું બિલ આવવા લાગ્યું છે. અમે અરજી કરીને થાકી ગયા છે, છતાં પણ અમારા ઘરે લાગેલા સ્માર્ટ મીટર બદલવામાં આવતા નથી. અમારી માંગણી છે કે અમને અમારા જૂના મીટર પાછા આપો તેમ લોકો માંગ કરી રહ્યા છે.
કાઢીને જતા રહે પછી એડું થોડું ચાલતું છે. હા, ભાડાના મકાનમાં રહું છું હું તો. હા, ભાડાના મકાનમાં રહું છું. સાત હજાર ભાડું, સાત હજાર લેટ બિલ, તો અમારે કઈ ખાવાનું? ને મજૂરી કરે છે આમથી. હા, ને છોકરા ભણાવવાના કઈથી લાવવાના પૈસા, બોલો તમે? હા, એટલે જૂના મીટર તમને જક મારે ને હાલવા પડશે. હા, એટલે આયા છે અહીંયા બિલ ભરા કઈ અમે ને નહીં ભરો તો તમે કાઢી જાય છે. તો છોકરાને અંદારે બેસાડવાના, લાવણા કઈથી અમારા, બોલો ને? અમે તો મજૂરિયા છે, કમાવા આવ્યા છે. અમારા પોતાના ઘર નહીં, મજૂરી કરવા વાળા હતા. ભાડાના મકાનમાં છે. હા, એટલે ભાડાના મકાનમાં સાત હજાર ભાડા, સાત હજાર રેટ બિલ આવે પંદર પંદર દાડે, ભરું કઈ હતી? હા, આમની મજૂરી કરે છે કે અમારા દુકાન નહીં પોતા કી. હા, શાંતાબેન રાજપુરોહિત.
મીટર બિલ બહુ આવે છે ને એટલે અમને નથી પોસાતું આ બધું, બરાબર? હા, અમે શિવશક્તિ જય જય અંબે ને જય ગણેશ ત્રણ સોસાયટીના અમે આજે અમે એમજીવીસીએલની ઓફિસમાં આવ્યા છીએ મીટરના બેસણા માટે. અમને અમારા જૂના મીટરો પાછા જોઈએ છે, બીજો વિરોધ નહીં. લલિતાબેન.
કશું જોઈતું નહીં સર, અમને અમારા જૂના મીટરો પાછા આપો. અમને છેતરીને નાખી ગયા છે, છેતરીને અને નાખી ગયા છે. અમારે બીજું કશું જોઈતું નહીં, જૂના મીટરો આપો અમને. અમે જે અંબે સોસાયટીમાં રહીએ છીએ, આજે અહીંયા હાઉસિંગ બોર્ડના જ છે, જીબીની ઓફિસમાં. કયા પ્રકારના સ્માર્ટ મીટરના નામનું, એના નામનું કર્યું છે અમે. સ્માર્ટ મીટર, સ્માર્ટ મીટર, અમારા જૂના મીટરો જોઈએ. અમારે બીજું કશી વાત કરવી નથી કોઈની જોડે. જૂના મીટરો આપો, બીજું વધારાનું અમારે બોલવાનું નથી, કશું બોલવાનું નથી. બસ સો વાતની એક જ વાત, અમને નથી પોસાતા. શું અમે મધ્યમ માણસ છે સર? શું અમે અમારું ગુજારું કઈ રીતે કરીએ છીએ અમને ખબર છે, કોઈ સમજતા નથી સર. એટલે અમારા જૂના મીટરો અમને જોઈએ સર.